ગાંધીનગર સેક્ટર 17 ટાઉનહોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજકોમાસોલની 64મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલ, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ગુજકોમાસોલના chairman Dilip Sanghani, vice chairman Bipin Gota સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં 64મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત માટે વેલ્યુ એડિશન પ્રોડક્ટ અને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આહવાન ગુજકોમાસોલ જેવી સહકારી સંગઠનોને ઝીલી લીધું છે. દેશના પ્રથમ સહકારી મંત્રી અમિત શાહના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રે અનેક રિફોર્મ થયા છે. ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા 1500 જેટલી એપીએમસી જોડવામાં આવી છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબેન પટેલ તેમજ ગાંધીનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આશીષભાઈ દવે સહિત ગુજકોમાસોલના ડિરેક્ટરો, ખેડૂતો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ 29 ઓગસ્ટના બપોરે 1 વાગે યોજાયો હતો.
આજ રોજ ગાંધીનગર ખાતે 64મી વાર્ષિક સાધારણ સભા ગુજકોમાસોલની ટાઉન હોલ ખાતે મળી. આ સાધારણ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ગણમાન્ય મહાનુભાવોની હાજરી રહી. ગુજકોમાસોલે અત્યાર સુધીમાં ઐતિહાસિક ટર્નઓવર અને નફો કર્યો. 2 વર્ષ પહેલાંની સાધારણ સભામાં જ્યારે 2200 કરોડનું ટર્નઓવર હતું, ત્યારે મેં લક્ષ્યાંક 7 કરોડના ટર્નઓવર સુધીનું આપ્યું, ત્યારે કેટલાક લોકો પ્રશ્ન કરતા હતા કે કેવી રીતે પહોંચાશે. એ ગયા વર્ષ પૂરું થયું અને આ વર્ષે 10,000 કરોડ કરતાં વધારે ટર્નઓવર કરીને, જે સંસ્થાએ અમે સંભાળી ત્યારે માત્ર 5 કરોડનો નેટ નફો હતો, એ જગ્યાએ આજે 76 કરોડ કરતાં વધારે નફો કરીને, 20% જેટલું ડિવિડન્ડ આપીને એ ગુજરાતમાં નંબર 1 સંસ્થા કહેવાય કે હાઈએસ્ટ ડિવિડન્ડ આપતી હોય એવી ગુજકોમાસોલનું સ્થાન આજે સહકારી જગતમાં એક નંબર 1 તરીકે નોંધાયેલું છે. ગુજકોમાસોલ આવતા દિવસોમાં 250 જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનું નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે. મહેસાણા ખાતે એક આધુનિક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેત પેદાશને મૂલ્યવર્ધક બનાવીને પહોંચાડવા માટેની યોજના શરૂ છે. લગભગ 2-2.5 મહિનામાં એ કામ પૂરું થશે. પછી દેશમાંથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતના ખેડૂતે પકાવેલો પાકને મૂલ્યવર્ધક બનાવીને વિદેશમાં નિકાસ કરીને ખેડૂતોની આવક રૂપિયાના બદલે ડોલરમાં થાય એ દિશાના ધ્યેય સાથે ગુજકોમાસોલ આગળ વધી રહ્યું છે અને ગુજકોમાસોલ એમાં સફળતા મેળવશે એવા વિશ્વાસ સાથે અમારું બોર્ડ એકી અવાજે આ દિશામાં કામ કરી રહ્યું છે.
આજે ગુજકોમાસોલની 64મી વાર્ષિક સાધારણ સભા મળી હતી અને એ સભામાં મને હાજર રહેતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થઈ. ખાસ કરીને ગુજરાતની ટોચની સહકારી સંસ્થા ગુજકોમાસોલ દ્વારા ચાલુ વર્ષે 10,275 હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું છે. ખેડૂતો માટે ખાતર, બિયારણ અને દવાઓ, જંતુનાશકનું ઠેઠ ગ્રામ્ય સ્તર સુધી વિતરણ વ્યવસ્થાનું વિશાળ નેટવર્ક ધરાવતી આ સંસ્થા ખૂબ સારી કામગીરી કરી રહી છે. અમારા કૃષિ ખાતાને ખૂબ ઉપયોગી થાય રાજ્યના ખેડૂતોને એવી સુંદર મજાની કામગીરી કરી અને ઉત્કૃષ્ટ કામગીરી કરી, સાથોસાથ 20% જેટલું ડિવિડન્ડ પણ આજે આ સાધારણ સભામાં એના સભાસદો માટે જાહેર કરી અને આ સંસ્થાએ ખૂબ નાણાકીય સદ્ધરતા હાંસલ કરી છે.